ઘરમાં બરકત લાવવા માટે રાખો સાવધાનીઓ. સૌ પહેલા આ વાતનું ધ્યાન રાખો કે જ્યાં તમે કામ કરો છો ત્યાં તમારા ટેબલ પર કશું ખાશો નહીં. જો ખાવું મજબૂરી છે તો ટેબલ પર કપડું પાથરીને કે પેપર પાથરીને જ ખાઓ અને ત્યારબાદ ટેબલને સાફ કરો. આવું કરવાથી તમારી આસપાસ નકારાત્મક ઉર્જા રહેતી નથી. જ્યાં તમે તમારા પૈસા મૂકો છો, જેવા કે પર્સ કે તિજોરી, એ સ્થાન પર કોઈ પણ પ્રકારના પેપર કે ડાયરી ન મૂકશો. આવી વસ્તુઓ પોતાના પસિયાથી અલગ જ રાખો. પૈસા સાથે અણીદાર વસ્તુઓ અને રદ્દી પણ ન મૂકશો. આવું હોય તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જે લોકોને પોતાનો બિઝનેસ હોય છે તેમને પૈસાને મામલે થોડી સતર્કતા રાખવી જોઈએ. ક્યાંકથી મળેલ પેમેન્ટ કે જે પસિયા કોઈને આપવાના છે તો તેને ખુલ્લા ન છોડવા જોઈએ. સાથે જ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સૂતી વખતે પૈસા તકિયા, ઓશિકા નીચે ન મૂકો. સૂતી વખતે જો તમને પૈસા ગણવાની ટેવ છે તો છોડી દો, કારણ કે એવું કહેવાય છે કે આ ટેવને કારણે ધનનું નુકસાન થઈ શકે છે. જે તિજોરી એક રેકમાં પૈસા મૂકો છો ત્યાં ખાવાની વસ્તુઓ ન મૂકવી જોઈએ. આ ટેવ વ્યક્તિ માટે નુકસાનદાયક હોય છે. આ ટેવને કારણે ઘરમાંથી બરકત જતી રહે છે. અનેક લોકો પૈસા મૂકવાના કિસ્સામાં જ પાન મસાલા કે બીડી મૂકી દે છે, જ્યારે કે આ ખૂબ જ ખરાબ ટેવ છે. પાન મસાલાને આધ્યાત્મિક દ્રષ્ટિથી અપવિત્ર વસ્તુ માનવામાં આવે છે. આવું કરવાથી આર્થિક ઉન્નતિમાં અવરોધનો સામનો કરવો પડી શકે છે. પૈસાને ક્યાંક થૂંક લગાવીને ન ગણવા જોઈએ. આવું કરવાથી આરોગ્યના હિસાબથી તો ખતરનાક છે જ, આ સાથે જ ઘરમાં બરકત પણ રહેતી નથી. તમને જાણીને નવાઈ લાગશે કે ડસ્ટબિન ક્યાં રાખવામાં આવે છે તેની અસર આપણા આર્થિક જીવન પર પણ પડે છે. વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર પૂર્વમાં એટલે કે ઉત્તર પૂર્વમાં ડસ્ટબિન અથવા ઘરનો કચરો ન રાખવો જોઈએ, કારણ કે આ ખૂણા પર ગંદકીના કારણે સંપત્તિનો નાશ થાય છે.
વાસ્તુ અનુસાર દરરોજ ઘરની સફાઈ કર્યા પછી ઘરના ઉંબરાને પૂજવા જોઈએ. ઘરના મુખ્ય દ્વારની આસપાસ સ્વસ્તિક ચિહ્ન બનાવો અને દીવો પણ પ્રગટાવો. તેની સાથે રોજ સવારે અને સાંજે કપૂર સળગાવી દો. એવું માનવામાં આવે છે કે કપૂર બાળવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ધન વધારવા માટે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. પાંચ મંગળવારે પીપળાના પાન પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાનજીના મંદિરમાં રાખો. ધાર્મિક માન્યતા અનુસાર હનુમાનજીની વિશેષ પૂજા કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. ભોજન કરતા પહેલા અગ્નિદેવને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે અગ્નિ દ્વારા રાંધવામાં આવેલ ખોરાક પર અગ્નિનો પ્રથમ અધિકાર છે. અગ્નિદેવ માટે ખોરાક અર્પણ કરવાથી ધન-ધાન્યના ભંડાર ભરેલા રહે છે. પીપળનું વૃક્ષ હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. શનિવારના દિવસે પીપળાના ઝાડ પર સ્ટીલ કે ચાંદીના વાસણમાં કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, ગોળ, મધ નાખીને ઝાડના મૂળમાં અર્પણ કરો. ત્યારબાદ સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ દર શનિવારે કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે મા લક્ષ્મીની પૂજા કરો. દેવી લક્ષ્મીનું ધ્યાન કર્યા પછી કપાળ પર શુદ્ધ કેસરનું તિલક લગાવો. કપૂરથી માતાની આરતી કરો. ઘરમાં કોઈ જગ્યાએ કપૂરને બાળ્યા વિના રાખો. આમ કરવાથી વાસ્તુ દોષ સમાપ્ત થાય છે. દિશા અનુસાર રંગો પસંદ કરો. વાસ્તુશાસ્ત્રના રૂપમાં રંગોની પસંદગી દિશા અનુસાર હોવી જોઈએ. ઓછા વાદળી રંગ પૂર્વ દિશામાં, ઉત્તરમાં લીલો, પૂર્વમાં સફેદ, પશ્ચિમમાં વાદળી અને દક્ષિણમાં લાલ રંગની પસંદગી કરવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. પાણીના શરીરની દિશા તરફ ધ્યાન આપો. વાસ્તુશાસ્ત્રમાં પાણીની દિશાને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરમાં પાણીની ટાંકી હંમેશા દક્ષિણ, દક્ષિણ-પૂર્વ અથવા દક્ષિણ-પશ્ચિમમાં રાખવી જોઈએ. આ દિશાઓથી જળાશય રાખવાથી નાણાકીય લાભની સ્થિતિ સર્જાય છે.
દરવાજા અને બારીઓ પર ધ્યાન આપો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના દરવાજા કે બારીઓ હંમેશા સાફ રાખવી જોઈએ. સવારે અને સાંજે બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને આશીર્વાદ જળવાઈ રહે છે. ઘર વ્યવસ્થિત રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘર અસ્તવ્યસ્ત અને ગંદકીથી ભરેલું રહે છે, તે ઘરમાં હંમેશા આર્થિક તંગી રહે છે. ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. ઘરની ઉત્તર દિશાને ક્રમમાં રાખવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આ દિશામાં તિજોરી રાખો. વાસ્તુશાસ્ત્રમાં ઘરની તિજોરીની ચોક્કસ દિશા પણ આપવામાં આવે છે. વાસ્તુ અનુસાર તિજોરી હંમેશા દક્ષિણ કે દક્ષિણ-પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. તિજોરી એવી રીતે રાખવી જોઈએ કે તેનો દરવાજો ઉત્તર દિશામાં ખુલે. આમ કરવાથી ધનલાભનો યોગ બને છે. ઘીના દીવા અર્પિત કરો. જ્યોતિષાચાર્ય અનુસાર સાંજના સમયે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે. ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ધન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. સાથે જ ગ્રહ દોષ પણ દૂર થાય છે.